નમસ્કાર, રાતના 8 વાગી રહ્યા છે, આપ જોઈ રહ્યા છો Gujarat First અને મુદ્દાની વાત સાથે હું છું માનસી સોની.
અને હું છું મુફદ્દલ કપાસી.
અહીં ભુવા રાજ, ખાડા રાજ જોવા મળે છે, પરંતુ તંત્રને ક્યાં તેની આબરૂનું ભાન જ છે? જો તંત્રને અગર તેની આબરૂને એટલી જ બધી પડી હોત તો પછી ઠેર ઠેર આવી સમસ્યા, આવી પરિસ્થિતિ ના સર્જાઈ હોત. આખા વર્ષ દરમિયાન ખેડૂતો, સામાન્ય લોકો, તમામ લોકો રાહ જોતા હોય છે કે વરસાદ ક્યારે પડે, અને વરસાદ પડે છે ત્યારે મેઘરાજાની મહેર કેટલાક લોકો માટે કહેર બની જાય છે. તંત્રના પાપે, તંત્રના વાંકે. એ તમામ પરિસ્થિતિઓ વિશે આજે સવાલો કરવા છે. આજે એ અધિકારીઓને સવાલ કરવા છે કે શું તમે તમારા પરિવાર સાથે આવી પરિસ્થિતિમાં ત્યાં પગ પણ મૂકશો જ્યાં આ લોકો રહી રહ્યા છે, જ્યાં લોકોના ઘરોમાં પાણી ભરાઈ ગયા છે, જ્યાં લોકોને હાલાકી પડી રહી છે? મુફદ્દલ.
બિલકુલ માનસી, આપણે આજે છે ને 10 વેધક સવાલ પૂછવા છે આ તંત્રને અને તંત્રના અધિકારીઓ સુધી આ જે લાઈવ અત્યારે અમે મુદ્દાની વાત કરી રહ્યા છીએ એનો વિડીયો પણ વાયા યુટ્યુબના માધ્યમથી પહોંચાડજો જેટલો વધારે બની શકે એટલો, કેમ કે આજે 10 વેધક સવાલ લઈને આવ્યા છે અને આ જે 10 વેધક સવાલ છે આ સવાલના જવાબ આ તંત્રના એક પણ અધિકારી પાસે છે કે કેમ, સવાલ એ પૂછવો છે. આ જે તસવીરો જોઈ રહ્યા છો મારી આજુબાજુ, એ તસવીરો અમને આ 8 વિન્ડોની અંદર એ તસવીરો રાખવી છે કે જેમાં અમે અમારા શહેર, અમારા મહાનગરના એ દ્રશ્યો રાખીએ કે જેમાં અમને ગર્વ થાય કે અમે અહીંયા રહીએ છીએ, અમે અહીંયા ટેક્સ ચૂકવીએ છીએ અને આ જુઓ અમારું તંત્ર, ચોમાસાની અંદર આટલા મજબૂત રસ્તાઓ, ક્યાંય ખાડા નથી પડ્યા, ક્યાંય રસ્તાનું ધોવાણ નથી થયું. આવું અમને કરવું છે, તમે તક તો આપો યાર અમને આવી. તમે હંમેશા કહો છો કે અમે નકારાત્મકતા શોધીએ છીએ, નકારાત્મકતા તમારા અસ્તિત્વ સાથે જોડાઈ ગઈ છે, કેમ કે સકારાત્મકતા સુધી તમે અમને લઈ નથી જતા, અમને જવા નથી દેતા. મેં કહ્યું ને કે મારે 8 તસવીરો બતાવી છે જેમાં એકદમ મજબૂત રસ્તાઓ, વરસાદ પડતો હોય છતાં પણ ક્યાંય પાણી ના ભરાયું હોય, ક્યાંય ભૂવો ના પડ્યો હોય અને સૌથી અગત્યની વાત, જે આજનો સૌથી પ્રમુખ મુદ્દો છે કે દર વર્ષે તમને ખબર છે કે વેધર ફોરકાસ્ટ એજન્સીઝ બહુ પહેલા ફોરકાસ્ટ કરી દે છે માનસી, કે ક્યારે કેટલો વરસાદ ક્યાં પડવાનો છે. તો એ ટાઈમિંગ તમને એનો ઝોન ખબર છે કે આ સમયગાળામાં વરસાદ ભારે તૂટી પડવાનો છે અને એ વખત આવે એના 15 દિવસ પહેલા તમે બધી જે રિપેરિંગનું જે સમારકામ જે બાકી હોય છે પૂરું કેમ નથી કરી નાખતા? એ જ સમયે ખાડા ખોદો છો, એ જ સમયે પછી ત્યાં વરસાદ આવે ને પાણી ભરાય અને એ ખાડામાં નાગરિક ખાબકે તો તમારું જાય છે શું? કશું નથી જાતું, તમને કોઈ ફરક નથી પડતો. એટલે આજે આ 10 સવાલ પૂછવા છે.
સ્ક્રીન પર દેખાડવા નથી મારે સવાલ, હું હમણાં વાંચીને સંભળાવીશ. આ 10 સવાલમાંથી એકનો પણ જવાબ હોય, આ 10 સવાલમાંથી જો એકનો પણ જવાબ હોય તમારી પાસે તો અમને મોકલજો. અમે તમારો એ જવાબ જવાબદારી પૂર્વકનો જવાબ હશે ને તો અમે આ જ સ્ક્રીન પરથી, આ જ મંચ ઉપરથી એ જવાબ તમારો દર્શાવીશું કે જો આ સવાલનો આ એક વ્યાજબી જવાબ આપ્યો છે તંત્રના લાગતા વળગતા સંબંધિત અધિકારીએ. માનસી, સૌથી વધારે ચર્ચા થાય આપણે ત્યાં ભૂવા પડે એની, કે ચોમાસું આવે ને ભૂવા પડી જાય.
હમ
એમાં પછી તમે વૈજ્ઞાનિક તારણ લઈને આવો છો કે અમદાવાદ શહેર એવી જગ્યાએ બનેલું છે કે ત્યાં ભૂવા પડવું સ્વાભાવિક છે. ચલો, તમે એઆઈ થી ક્રાઉડ મેનેજમેન્ટ કરી લો છો, તમે એઆઈ થી ટ્રાફિક મેનેજમેન્ટ કરી લો છો, પણ તમે એઆઈ થી એ નક્કી નથી કરી શકતા કે ભૂવા ક્યાં પડી શકે, ક્યાં સંભાવના છે.
હમ
કરી શકાય જો ઈચ્છા શક્તિ હોય તો. માનસી, આ લોકોની ઈચ્છા શક્તિ નથી અને એટલે જ આપણે એ 10 સવાલ પૂછવા છે. પણ એની પહેલા 3-4 ઘટનાઓ બતાવી દઈએ, કેમ કે એવું તો નથી કે હવામાં વાતો ચાલી રહી છે.
હમ
અમદાવાદ, સુરત, રાજકોટ, વડોદરા, આ બધા મહાનગરોમાં નાગરિકો પરેશાન છે. ચોમાસું આવે અને વરસાદ પછી જે સ્થિતિ પેદા થાય, રસ્તાઓ તૂટી જાય, ભૂવા પડી જાય, રસ્તા હોય જ નહીં એવું લાગે, માત્ર ખાડાઓનો એમ હારમાળા હોય એવા રસ્તા હોય, કમર તૂટી જાય, કમરના મણકા ખસી જાય એ પ્રકારના રોડ હોય, એ બધાને ખબર જ છે.
હમ
આમાં કશું નવું હું બોલી જ નથી રહ્યો, કેમ કે દર વર્ષ સીઝન દર સીઝન તમારી નિષ્ફળતાનું પાપ છાપરે ચડીને પોકારે છે અને એટલે જ આજે 10 સવાલ પૂછવા છે.
હમ હમ
પણ પહેલા તો આપણે એક પછી એક ઘટના જોઈ લઈએ કે ક્યાં શું થયું છે.
જી.
એક પછી એક પહેલા દેખાડી દો. સૌથી પહેલા જે ભૂવો પડ્યો છે, ક્યાં ભૂવો પડ્યો? આજે તંત્રની ફરી એકવાર જે પોલ ખોલી નાખી છે સામાન્ય વરસાદમાં જ, અને ફરી એકવાર ભૂવો પડ્યો છે.
હમ
આ ઘટના ફરી એકવાર અમદાવાદના વેજલપુરની છે કે જ્યાં ભૂવા પડવા સામાન્ય છે, કેમ કે વેજલપુર એટલે ભૂવાનું હબ હોય એ રીતની સ્થિતિ છે.
હમ
અને અમારા સંવાદદાતા ગયા ત્યાં, તો તમે કલ્પના કરશો, માત્ર એક રિપોર્ટ કરવા ગયા એ ભૂવાનો, એમને ત્યાં 3 જગ્યાએ ભૂવા મળી આવ્યા.
હમ
આવી સ્થિતિ છે. અને આ તમે જે બોર્ડ્સ જોઈ રહ્યા છો, એ બોર્ડ્સ કામગીરી માટે ત્યાં એએમસીએ લગાવ્યા છે.
હમ
હવે સવાલ મારો આ જ છે કે તમને ખબર છે કે આ સિઝન વરસાદની છે, ત્યારે જ ખોદકામ કરવું પડે. તમે હમણાં એમ કહેશો કે એ સમસ્યા વરસાદના કારણે ઊભી થઈ છે.
હમ
અરે ભાઈ, જે સમસ્યા વરસાદના કારણે નથી ઊભી થઈ ને ત્યાં પણ તમે ચોમાસામાં ખોદકામ કરો છો, એની વાત કરું છું. એની નથી કરતો કે પાણી ભરાય એની પાઇપલાઇન રિપેર કરવા માટે તમે ખોદકામ કરો. જે પહેલા થઈ શકતું હતું ઉનાળામાં કે શિયાળામાં, એ તમે ચોમાસામાં કરો છો ને, એની વાત થાય છે, એ તમારી જે નિર્ભરતા છે એની વાત થાય છે. માનસી,
બિલકુલ મુફદ્દલ, એવું લાગે છે કે જાણે તંત્ર માટે પ્રી મોન્સૂન કામગીરીનો અર્થ જ એ થાય છે કે રસ્તાઓ ખોદી કાઢવામાં આવે, ચાર તરફ બેરિકેડિંગ લગાવી દેવામાં આવે, કોઈ જ કામગીરી કરવામાં ના આવે. કારણ કે અમદાવાદમાં સામાન્ય એવા વરસાદમાં પણ ભૂવા પડવાનો સિલસિલો એટલે એકદમ સામાન્ય વાત બની ચૂકી છે. નાગરિકો હેરાન પરેશાન થાય એનાથી તંત્રને કોઈ જ ફેર નથી પડતો, પરંતુ હા, ભૂવા પડશે તંત્રને કશું જ ફરક નહીં પડે. બીજા એક દ્રશ્ય પણ આપને સ્ક્રીન ઉપર દેખાડીશું, જે અમદાવાદના કાંકરિયા તળાવની બહાર પુષ્પકુંજ તરફ જવાનો જે રસ્તો છે ત્યાં પણ ભૂવો પડી ગયું છે.
ત્યાં પણ ભૂવો પડ્યો છે.
સ્માર્ટ સિટી અમદાવાદ તમે કહો છો, મોટા મોટા દાવાઓ કરો છો કે આ તો સૌથી સ્માર્ટ સિટી છે, ગુજરાતની આર્થિક રાજધાની છે, તો પછી અમદાવાદમાં આવી પરિસ્થિતિ, એવી કાંકરિયા તળાવની પાસે કે જ્યાં પુષ્પકુંજ તરફ જવાનો રસ્તો ત્યાં ભૂવો પડી ગયો છે. અને હજુ 10 દિવસ પહેલા જ અહીં એક નાનકડો ભૂવો પડ્યો હતો. જો કે મુફદ્દલ, નવાઈની વાત તો એ છે કે 10 દિવસ પહેલા એ નાનકડો ભૂવો પડ્યો, તંત્રએ કોઈ જ કામગીરી ના કરી, માત્ર ફાંકા ફોજદારી કરી અને હવે 10 દિવસમાં આ ભૂવો એટલો મોટો વિકરાળ બની ચૂક્યો છે કે આખે આખો માણસ આમાં સમાઈ જાય.
હાલત જો તમે, આ અમદાવાદ મહાનગર છે અને અહીંયા ઓલિમ્પિક રમાડવો છે.
હા.
ઓલિમ્પિક રમાડો, અમને ગર્વ થશે અને અમે બહુ બહુ જ શાનદાર કવરેજ કરીશું એનું.
હમ
પણ એની પહેલા આજે રોજે રોજ આબરૂનું ધોવાણ થાય છે ને, એને બચાવી લો, એ ધોવાણ થતું અટકાવી દો. કેમ કે વરસાદ જે ધોવાણ કરે છે એની કરતા વધારે ડબલ ગતિએ તમારી આબરૂનું ધોવાણ થાય છે ને તમને શરમનો છાંટો નથી.
હમ
મને તો એવું લાગે છે કે આ લોકોએ નક્કી કરી લીધું છે કે વરસાદમાં કોઈ પણ વિકટ પરિસ્થિતિ આવે, જનતા પરેશાન થાય, એકાદ બે પાંચ જણા ડૂબી આથડીને મરે.
હમ
કેમ કે હમણાં જ અમદાવાદમાં એક યુવાનનો જીવ ગયો, પાણી ભરાયેલા ખાડામાં એક ખાબક્યો અને જીવ ગયો, એટલે એવા 5, 10, 15 માણસો મરે.
હા. હમ હમ
એ બધું એમણે બધું સામાન્ય કેટેગરીમાં મૂકી દીધું છે કે આ તો સામાન્ય છે, આનાથી કોઈ.
હમ
અને આપણે આવો રિપોર્ટ બતાવીએ એને પણ એમણે સામાન્ય કેટેગરીમાં મૂકી દીધું કે આ લોકો થોડું બોલશે પછી ભૂલી જશે.
હમ બિલકુલ. અને અધિકારીઓ માટે તો એવું છે કે જાણે વરસાદ પડતો હશે કે પાણી ભરાયેલા હશે ત્યારે કોઈ અધિકારીઓ તો શું, નેતાઓ પણ નહીં જાય, વોટ માંગવા માટે જશે, પરંતુ ચાલુ વરસાદમાં કે પાણી ભરાયેલા હશે તો લોકોની હાલાકી જોવા માટે નહીં જાય.
ના,
જ્યારે પાણી ઉતરી જશે પછી બધા ફોટો પડાવવા જશે.
રસ્તાનું વધુ કેટલાક રસ્તાઓનું જે ધોવાણ થયું છે એ તસવીરો હવે બતાવી દઈએ.
હમ
આ જે રસ્તાઓ ધોવાયા છે એ અમદાવાદના અલગ અલગ વિસ્તારમાં જે રસ્તાની સ્થિતિ છે, એક જ રોડ ઉપર તમે દ્રશ્યો જોઈ રહ્યા છો, 50, 60, 70, 80 ખાડા.
હમ હમ
આમ ગણવા બેસો ને તો સેન્ચુરી લાગી જાય એટલા બધા ખાડા છે.
હા.
અને એકવાર ફૂલ સ્ક્રીન બતાવી દો એ રસ્તાને, જરા ઓછું દેખાતું હોય નાની વિન્ડોમાં તંત્રને તો કદાચ આનાથી દેખાય. જો કે આ લોકો નિંબર છે, અને મેં હમણાં જ લખ્યું હતું એક્સ પર કે આ તંત્ર નિંબર નથી, આ તંત્ર નિર્ભીક છે.
હમ
એટલે કે આ તંત્રને કોઈનો ડર રહ્યો નથી, ના કોઈ વ્યવસ્થાનો ડર રહ્યો છે, ના સરકારનો. સરકારનો ડર હું એટલા માટે કહું છું કે ગાંધીનગરમાં બેઠેલી સરકાર આ બાબુઓને દર વખતે કહે છે કે તમે ધ્યાન આપો, આ અસુવિધા ન પડે જનતાને, એના માટે આગોતરું કામકાજ કરો. પણ આ નિંભર બાબુઓ એક પણ વસ્તુ, અને જો હાલત, આ કોઈ ગ્રામીણ વિસ્તાર નથી કે જ્યાં કાચી સડક હોય, આ અમદાવાદ શહેરના રસ્તા છે અને એની હાલત જોઈ લો તમે, કેટલી કફોડી હાલત, અતિ કફોડી હાલત છે આ.
હમ
અને આ હાલત કોણે કરી છે? તમે, મેં અને નાગરિકો જે સવાલ ઉઠાવવાનું ભૂલી જાય છે, જેના કારણે આ તંત્ર નિર્ભીક થઈ ગયું છે. નિંભર નથી, આ નિર્ભીક તંત્ર છે.
હમ
કોઈના બાપનો ડર નથી, આવા શબ્દો મારે વાપરવા પડે એ પ્રકારની સ્થિતિ છે આ તંત્રની. નિર્લજ્જ, નફટ અને નાલાયક લોકોના કારણે આ સ્થિતિ થાય છે અમદાવાદની.
હમ
અને દર વખતે આવી સ્થિતિ જ્યારે થાય, મજાક ઉડે તંત્રની, મોઢું છુપાવીને બેસી રહે છે આ લોકો, અને કદાચ પછી બારણા બંધ કરીને હસતા પણ હશે કે આ લોકો ચીસો પાડે છે, એનાથી કશું નથી થવાનું.
હા,
પણ એમને ખબર નથી કે જ્યારે પ્રજાએ નક્કી કરી લીધું તો પછી તમારા શાસનના પાયા એવા હચમચશે, એવા હચમચશે કે પછી પાછું ફરીને જોવાનો સમય નહીં.
બિલકુલ બિલકુલ. અને હમણાં જે દ્રશ્યો આપે જોયા એ સેવી સ્વરાજ પાસે અમદાવાદના દ્રશ્યો છે, જ્યાં 1 કિલોમીટરના રસ્તામાં 50 કરતા વધુ ખાડા પડી ગયા છે. એ કહેવું પણ મુશ્કેલ બન્યું છે કે રસ્તામાં ખાડાઓ છે કે ખાડાઓની વચ્ચે રસ્તો છે, એવી પરિસ્થિતિ અમદાવાદની અત્યારે જોવા મળી રહી છે. અને હવે અમદાવાદને અગર ખાડા નગરી કે પછી ભુવા નગરી તરીકે ઓળખીએ તો પણ નવાઈ નહીં લાગે, એનાથી પણ તંત્રને કોઈ જ ફરક નહીં પડે, કારણ કે તંત્રને માત્ર ને માત્ર એ પૈસાઓમાં, એ ભ્રષ્ટાચારમાં રસ હોય એવું લાગે છે.
બિલકુલ, અને એટલે જ માનસી, હજુ કોઈ દ્રશ્ય હોય તો બતાવી દો જે આ સ્ક્રીન પર આપણે હમણાં જોયા એક સાથે મલ્ટી વિન્ડો, એ દ્રશ્યો સ્ક્રીન પર જેટલા અમે સમાવી શકીએ એટલા બતાવીએ છીએ, પણ નાગરિકોને હાલાકી પડતી હોય એના પુરાવા એટલા બધા છે કે કોઈ સ્ક્રીન એને ભરી શકે એમ નથી.
હમ
4, 6, 10, 12, 15 કે 50 વિન્ડોથી આ તંત્રનું પાપ ભરાય એવું નથી. એમની આબરૂનું ધોવાણ એ રીતે થઈ રહ્યું છે કે એમને લાગે છે કે અત્યારે તો કોઈ કશું કરી શકતું નથી, પણ જો જનતાએ નક્કી કરી લીધું તો આ બાબુઓને ખબર પડશે કે જનતા શું કરી શકે છે, જનતાની તાકાત શું છે. કેમ કે દર વખતે તમે ચોમાસું આવે ત્યારે આવું દ્રશ્ય પેદા કરો છો. આવું દ્રશ્ય, આ દ્રશ્ય પેદા તમારી બેદરકારીના કારણે છે, તમારી પૂર્વ તૈયારીઓમાં જે ખામી છે એના કારણે છે. આ રોડમાં ભ્રષ્ટાચારના દ્રશ્યો, ભ્રષ્ટાચાર એટલા માટે એક વરસાદને કાંકરા કાંકરા રહી જાય, ડામર ગાયબ.
હમ
અમુક જગ્યાએ તમે જો આખે આખા રોડ ધોવાઈ ગયા છે. અમુક જગ્યાએ એવું લાગે કે અહીંયા રોડ હતો ખરો, તો કે આ બસ આ ચોમાસું શરૂ થયું એની પહેલા જ બન્યો હતો, અને હોય કેવું આમ એકલા ખાડાઓ દેખાતા હોય.
હમ
આ બધી તસવીરો નાગરિકોને પડતી હાલાકીની તસવીરો છે, સાથે જ તંત્રની અંદર જે ઉધઈ પડી ગઈ છે એ ઉધઈની પણ આ તસવીરો છે, એનો પણ આ પર્યાય છે. અને એટલે જ મારે હવે 10 સવાલ પૂછવા છે. હું લઈને આવ્યો છું 10 સવાલ, અને આ 10 સવાલની સાથે હું પડકાર ફેંકું છું આ તંત્રને કે તંત્રનો એક પણ જવાબદાર માણસ આ 10 માંથી એક પણ સવાલનો જવાબ પ્રોપર આપશે તો એ જવાબ પણ હું અહીંયા વાંચીને સંભળાવીશ. મારી ટીમને કહીશ કે એકવાર ઈમેલ આઈડી આપણું જે છે એ સ્ક્રીન પર બતાવી દો, જેથી આ સવાલના જવાબ જો એમની પાસે હોય તો એ ઈમેલ આઈડી પર મેલ કરે. ડિટેલમાં મેલ કરજો કે તમારો સવાલ આ હતો.
હમ
જો અમારું આ mudda@gujaratfirst.com છે, અમારું મેલ આઈડી છે, એના પર તમે આ સવાલના જવાબ મોકલાવી શકો છો.
હમ
આ અમારા ફોન નંબર છે, એના પર તમે અમને જવાબ લખાવી શકો છો. જવાબદાર અધિકારીને કહું છું, આ નિંભર તંત્ર જે છે એના જવાબદાર અધિકારી, અમારા ઇન્સ્ટા આઈડી પર પણ અમારો સંપર્ક કરી શકો છો તમે.
હમ
માનસી, પહેલો સવાલ,
બિલકુલ મુફદ્દલ, જો અધિકારીઓમાં હિંમત હોય અને જો ખરેખર અધિકારીઓ સાચા છે, પ્રી મોન્સૂન કામગીરી કરે છે, તો પછી આ સવાલોનો જવાબ આપે. સૌથી પહેલો સવાલ એ છે કે શિયાળામાં ઊંઘતું તંત્ર વરસાદ આવી જાય અથવા તો ચોમાસાની જાહેરાત થાય ત્યાર પછી જ ખાડા ખોદવાનું કામ કેમ શરૂ કરે છે? શું પહેલાથી તમને ખબર નથી પડતી કે પ્રી મોન્સૂન પ્લાનનો અર્થ જ એ છે કે ચોમાસાની પહેલા કામગીરી કરવાની હોય છે, પાણી આવે એ પહેલા પાળ બાંધવાની હોય? સાહેબ, પાણી માથાની ઉપરથી વહી જાય પછી પાળ બાંધવાનો કોઈ જ અર્થ નથી થતો. શું તંત્રને વર્ષના ઋતુચક્ર વિશે પણ હવે અમારે યાદ અપાવવું પડશે? મીડિયાએ કહેવું પડશે કે સાહેબ વરસાદ આવી ગયો, પ્રી મોન્સૂન કામગીરી ક્યારે કરશો? સૌથી પહેલો સવાલ મુફદ્દલ.
એક જ સવાલ માનસી આ પૂછ્યો, હજુ આ બીજા 9 સવાલ છે.
હમ
તમે શાંતિથી સાંભળીને એ સવાલના જવાબ જો તમારી પાસે હોય તો અમને આપી શકો છો. જો તમારો જવાબ વ્યાજબી હશે, નાગરિકોની પરેશાની દૂર કરનારો હશે, નાગરિકોની સમસ્યા, નાગરિકોની પીડા, જે લોકો હેરાન થઈ રહ્યા છે, જેમના વાહનોમાં લાખો કરોડો રૂપિયાનું નુકસાન થઈ રહ્યું છે અને એનાથી વધારે જેમના શરીરમાં દુખાવો પેદા થઈ રહ્યો છે તમારી આ નાલાયકીના કારણે, નાલાયકી આ શબ્દ હું વાપરું છું, એનો જો તમારી પાસે ઉપાય હોય અને એ આ જવાબમાં હોય, આ સવાલોના જવાબમાં, તો આપજો.
હમ જી
સવાલ નંબર 2, જ્યારે વરસાદ વરસે પછી તમે બધી ગાડીઓ દોડાવો છો, માણસોની આખી ફોજ દોડાવો છો, પછી પતરા લગાડો છો એએમસી લખેલા. માત્ર અમદાવાદની વાત નથી હો, હું આ બધા મહાનગરોની વાત કરું છું, કોઈ એક શહેરની વાત નથી, બધા શહેરોની વાત કરું છું જ્યાં પબ્લિકને પરેશાની થઈ રહી છે, જનતા પીડાઈ રહી છે, પ્રજા પરેશાન થઈ રહી છે, એ તમામ શહેરોની વાત કરી રહ્યો છું. કોઈનામાં હિંમત હોય તો જવાબ આપજો. જો જવાબ વ્યાજબી હશે, પ્રજાની પરેશાની દૂર કરનારો હશે, તો આ મંચ પરથી તમારો જવાબ હું વાંચીને સંભળાવીશ.
હમ
સવાલ નંબર 2, જ્યારે વરસાદ વરસે ત્યારે તમે આખું તંત્ર દોડાવો છો, પણ મેં કહ્યું એમ કે જે પ્રજાને વાહનનું કે શરીરનું જે નુકસાન થાય છે તમારી નાલાયકીના કારણે, શું તમે એનું કોઈ વળતર ચૂકવી શકશો ખરા? શું તમારી પાસે કોઈ એવું વ્યવસ્થાપન હોઈ શકે ખરું કે જેમાં પ્રજાની આ પીડાનું વળતર તમે ચૂકવી શકો? હું અત્યારે જ કહી દઉં કે કશું જ નથી એમની પાસે.
કશું જ નથી,
છતાં પણ આ તો તમે વરસાદ પડે, ખાડાઓ પડે, ભુવાઓ પડે, રોડ ધોવાઈ જાય, પાઇપલાઇનો તૂટી જાય, ત્યાર પછી જે દોડવા લાગો છો ને, એના ઉપર આ સવાલ છે.
એ પણ માત્ર દેખાડા પૂરતા.
એ પણ એ પ્રેશર હોય છે ને, એ પ્રેશર પછી એ પ્રેશરને મતલબ કંટ્રોલ કરવા માટે, ડેમેજ કંટ્રોલ.
હમ હમ
ત્રીજો સવાલ માનસી.
બિલકુલ. તંત્રને પ્રજાની પરવા માટે વિના ખાડા ખોદતી નમાલા અધિકારીઓની ટોળકી અને દર વર્ષની બેદરકારી સામે કોઈ કાર્યવાહી શા માટે નથી થતી એ સવાલ આજે ઉઠી રહ્યું છે. કારણ કે પ્રજા વારંવાર હેરાન પરેશાન થાય છે, તો પછી પ્રજાની સુવિધા માટે કોઈ કામ કરવાની જગ્યાએ અહીં તો જાણે કે તંત્ર પ્રજાની દુવિધા વધારી રહ્યું હોય એવું કામ શા માટે કરવામાં આવે છે?
માનસીનો જે સવાલ છે કે જે આ નમાલા અધિકારીઓની ટોળકી, એમાં હું થોડો ઉમેરો કરું છું.
હમ
આ નમાલા અધિકારીઓની ટોળકી દર વર્ષે ખાડા ખોદી નાખે અને પ્રજા હેરાન થાય. હેરાન થાય એટલે જીવથી જાય છે પ્રજા, જીવથી જાય છે.
હમ
મારી ટીમને હું કહીશ કે થોડા દિવસ પહેલાનો એ દ્રશ્ય સ્ક્રીન પર ચલાવે, જ્યારે એએમસીના પાપે પાણી ભરેલા ખાડામાં એક યુવક પડ્યો અને એનું મોત થઈ ગયું. આ તસવીરો જોઈ લો.
હમ
આ બાઇક લઈને જતો યુવાન પડ્યો અને પછી એનું મોત થઈ ગયું. તમે શું આની ઉપર કાર્યવાહી કરશો?
અને
આ જે સંબંધિત જે વોર્ડ છે, એ વોર્ડનો જે સંબંધિત અધિકારી છે, જેની જવાબદારી હતી અહીંયા સ્ટોર્મ વોટર લાઇન જે પાણી જતું રહે વરસાદનું, ભરાય નહીં એ, અને જેના કારણે ખાડો ત્યાં ખોદેલો પડ્યો હતો જેના પાપે, એની સામે કાર્યવાહી કરશો ખરા? કોઈ કાર્યવાહી અત્યાર સુધીમાં કરી છે? કોઈ કાર્યવાહી કરશો ખરા? આગામી સમયમાં કોઈ કાર્યવાહી કરવાની ઈચ્છા શક્તિ છે? આ બધા સવાલ હું આમાં ઉમેરી દઉં છું. માનસીના સવાલમાં હોય તો એનો જવાબ આપજો. જો યોગ્ય જવાબ હશે તો આ મંચ પરથી દેખાડીશું.
બિલકુલ મુફદ્દલ, પણ લાગતું નથી કે અધિકારીઓ પાસે આનો કોઈ જવાબ હશે, કારણ કે લોકો પણ રજૂઆતો કરી કરીને થાક્યા છે અને આ દ્રશ્યો પણ આપણે સ્ક્રીન ઉપર જોઈ રહ્યા છે.
મારી પીસીઆર ટીમ ઘણી મહેનત કરીને, ગુજરાત ફર્સ્ટની આ પીસીઆર ટીમ ઘણી મહેનત કરીને એક સાથે 14 દ્રશ્યો દેખાડે છે. 14 દ્રશ્યો ઓન એર છે અત્યારે, અને એ જનતાની પીડાના, જનતાની પરેશાનીના, જનતાની હાલાકીના, જનતાની સમસ્યાના આ દ્રશ્યો છે, આ તસવીરો છે, આ બોલતા પુરાવા છે. તમારી છડે ચોક નિષ્ફળતાના બોલતા પુરાવા છે. તમારું પાપ જે છાપરે ચડીને પોકારે છે એના બોલતા પુરાવા છે.
તમે સાવ ખાડે ગયા છો એના બોલતા પુરાવા છે. તમારી કોઈ હેસિયત નથી એના બોલતા પુરાવા છે. અલગ અલગ શહેરમાં ક્યાંક પાણી ભરાય છે, ક્યાંક ખાડો પડે છે, ક્યાંક રસ્તો ધોવાઈ જાય છે, ક્યાંક અંડરપાસ બંધ થઈ જાય છે, ક્યાંક ભૂવો પડે છે, તો ક્યાંક રસ્તો હતો કે નહીં એમ સવાલ પૂછવો પડે એવી પરિસ્થિતિ પેદા થાય છે. આ તમારી નિષ્ફળતાના એક સાથે બોલતા પુરાવા છે. અમારી ટીમ છે એણે ઘણી મહેનત કરીને 14 દ્રશ્યો એક સાથે દર્શાવ્યા છે, પણ અમારી પીસીઆર ટીમને પણ ખબર છે કે આ લોકોની નિષ્ફળતાના એટલા બધા બોલતા પુરાવા છે કે એક સ્ક્રીનમાં એક સાથે તો એને સમાવી જ નહીં શકાય.
બિલકુલ મુસ્તફાભાઈ.
એમણે કોશિશ ઘણી કરી છે. એટલે ચોથો સવાલ મારો એ છે કે વિજ્ઞાન અને ટેકનોલોજીના યુગમાં ખાડા ખોદ્યા પછી પાણી ભરાઈ જાય છે અને લોકો પડે છે, જે તસવીરો આપણે જોઈ રહ્યા છીએ આગળના સવાલ સાથે જોડાયેલો જ સવાલ છે.
હમ હમ
તો તમે તંત્ર છો કે ખાડા કંપની? આનો એક જવાબ આપજો મને ખાલી. તંત્ર એટલે વ્યવસ્થાપનની જવાબદારી છે. સુધરાઈ દરેક શહેરોમાં સુધરાયું છે.
હમ
ગ્રામ પંચાયત, તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, આ તો સ્થાનિક સ્વરાજની સંસ્થાઓ છે. પણ જ્યાં નગરો છે ત્યાં નગરપાલિકા છે જે સુધરાઈનું કામ કરે છે.
હમ
મહાનગરપાલિકા, હવે તો 15 મહાનગરપાલિકા થઈ ગઈ, એ સુધરાઈનું કામ કરે છે.
હમ
એમનું બેઝિક કામ આ છે, ગટર, પાણી, રસ્તા, સ્ટોર્મ વોટર જે વરસાદી પાણી છે એનું નિકાલ, આ બધી પાયાની વસ્તુ છે. આ બધું કહેવાનું જ ના હોય.
હમ
અને તમે બધા તો પીએચડી કરીને બેઠા છો એમાં, પણ તમારી પર ટેગ તંત્રનું લગાડવું કે ખાડા કંપનીનું, એનો જવાબ હોય તો આપી દેજો. પાંચમો સવાલ હું કન્ટિન્યુ કરી લઉં છું. સ્માર્ટ સિટીની તમે વાત કરો છો, પણ લોકો ખાડામાં પડતા રહે છે. શું આ તંત્રની ઘોર નિષ્ફળતાનું પ્રતીક નથી? શું આ તંત્રની ઘોર નિષ્ફળતાનું પ્રતીક નથી? અને માનસી, છઠ્ઠો સવાલ, કેમ કે સમય પણ આપણી પાસે ઓછો છે.
બિલકુલ. માત્ર તંત્રને દાવાઓ કરવામાં રસ છે. અનેક શહેરમાં નવો રસ્તો બને અને એટલી જ વારમાં તો એ નવો રસ્તો પાછો ખોદાઈ પણ જાય છે. તંત્ર પાસે એટલું પ્લાનિંગ બી નથી હોતું.
તો બહુ મોટી સમસ્યા છે, એ તો બહુ મોટી સમસ્યા માનસી.
હા.
મારી સામે એવું બન્યું છે અમદાવાદમાં જ કે સરસ મજાનું રિસર્ફેસિંગ થયું હોય રોડનું, ડામર પાથરીને, અને 4 કે 5 દિવસ કે એકાદ વીક પછી આપણે ત્યાં નીકળે ને પાછું ખોદકામ ચાલતું એ જ રોડ ઉપર.
હમ હમ હા.
હવે આ જે સંકલનનો અભાવ છે, તો એ સંકલનના અભાવના કારણે જે નાણાંનો વ્યય થાય એ કઈ તમારા ઘરેથી થોડા લાવ્યા છો તમે?
હમ હમ
તમારા ઘરેથી થોડા લાવ્યા છો? એ જનતાના નાણાં છે. 5 દિવસ થાય ને પાછો રસ્તો ખોદી નાખો છો તમે, અને પછી એ નાણાંનો વ્યય જ કહેવાય ને. તમે રિસર્ફેસિંગ કરતા હતા ત્યારે પહેલા સંકલન કર્યું હોત તો ત્યાં જે સમસ્યા થઈ કે જે સમસ્યા રહી ગઈ કમ્યુનિકેશનના અભાવે, એ પછી પાછું ખોદીને સરખું કરો છો તો એ નાણાંનો બગાડ થાય. એ નાણાં કોના? તમારા.
પ્રજાના.
તમે તમારા ઘરેથી લઈને આવો છો સરકારી કચેરીમાં, એ પ્રજાના પૈસા છે ભાઈ.
અને એટલે જ કહું છું કે આ નવો રસ્તો બનાવ્યા પછી જે ખોદકામ થઈ જાય છે, તો આ અધિકારીઓ અને કોન્ટ્રાક્ટર વચ્ચે ગૂંચવણભરી સમજૂતી છે કે વ્યવસ્થાપૂર્વકનું સેટિંગ છે? આનો જવાબ હોય તો આપી દેજો.
બિલકુલ, ભ્રષ્ટાચાર કરવા માટે જ તો કદાચ રસ્તાનું રીસર્ફેસિંગ થતું હશે અને પછી એને તોડી પાડવામાં આવે, એટલે બીજી વાર બનાવવા માટે બીજો ખર્ચો થાય, બીજો કોન્ટ્રાક્ટ અપાય, બીજા વધુ પૈસા કદાચ અંડર the table કાં તો પછી હવે તો નવું કહેવાય છે કે પોતાના જેબમાં જતા હશે.
બિલકુલ. અને આગળનો જે સવાલ છે, જ્યારે રોડ રસ્તા તૂટે છે, ખાડા પડે છે, ભૂવા પડે છે, અકસ્માતો સર્જાય છે, કોઈ જાનહાનિ થાય, કોઈને ઈજા થાય, તો માત્ર એને પછી એક્ટ ઓફ ગોડ ગણીને કે ભાઈ વરસાદ પડ્યો, અચાનક ખાબક્યો જોરદાર એટલે આ થઈ ગયું, એમાં જેને જે નુકસાન થયું, ઈજા થઈ કે કોઈનો જીવ ગયો, કોઈ અધિકારીનું પદ તમે છીનવ્યું ખરા? થયું એવું ક્યારેય?
કોઈ નહીં.
માનનીય ગુજરાત હાઈકોર્ટ સુઓ મોટો કરે ને એ પછી પણ કાર્યવાહી કરવામાં નિષ્ક્રિયતા થઈ હોય એના દાખલા છે.
હમ
માનનીય ગુજરાત હાઈકોર્ટ સુઓ મોટો કરે કે ભાઈ આ કેસમાં સંબંધિત વહીવટી વડાની નિષ્ફળતા હતી, બેદરકારી હતી, એમની સામે કાર્યવાહી કેમ નથી, રિપોર્ટ આપો.
હમ
એ રિપોર્ટ આ લોકો સબમિટ નથી કરતા.
અને કોઈ ફરક જ નથી.
હાઈકોર્ટથી જે નથી ડરતા એ લોકો પ્રજાથી ક્યારે ડરવાના? પણ એ ભૂલી ગયા છે કે પ્રજા પાસે એક ચાવી છે અને એ તાળું ખોલી નાખશે ગમે ત્યારે, તો આ બધા ઘર ભેગા થઈ જશે.
અને મુફદ્દલ, આજે અધિકારીઓ આડેધડ ખોદકામ કરી દેતા હોય છે, એના જ અંતર્ગત એક સવાલ એ પણ છે કે જ્યાં ખાડાના કારણે જાનહાનિ થાય છે ત્યાં શું ઊંઘતા તંત્રના કોઈ અધિકારીને પદ પરથી હટાવાય પણ છે કે નહીં? જે તમે સવાલ કર્યો કે પછી ફાઇલમાં જવાબદારી દફન થઈ જાય છે, કારણ કે કોઈ જ ફરક તંત્રને પડતો નથી. કોઈક વ્યક્તિના ઘરના મોભી જતા રહે છે, કોઈ પરિવારના મોભી જતા રહે છે, કોઈના પિતા જાય છે.
નહીં, હું એમ કહું છું, એની પછીનો જે સવાલ છે, હું એમ કહું છું કે ખોદકામ કરો તમે, રસ્તા ગમે ત્યારે તોડી નાખો મન ફાવે એમ, કેમ કે તમે ક્યારેય પ્રેસ કોન્ફરન્સ કરીને આનો જવાબ આપવા તો આવ્યા જ નથી કે આવું શા માટે થયું, અમદાવાદમાં 40 જગ્યાએ અચાનક કેમ રોડ ખોદ્યા તમે?
હમ હમ
એની જાણકારી આપો છો પ્રજાને કે તમે 40 જગ્યાએ વડોદરામાં કે સુરતમાં કે રાજકોટમાં ક્યાંય પણ કોઈ શહેર એવું બાકી નથી, કોઈ દાવો કરતો હોય તો એ પણ આવી જજો, એને અહીંયા મંચ પર હું લઈને મારી સાથે લાઈવ ઊભા રાખીશ. જો એવી કોઈની પાસે હોય માહિતી તો એ પણ આવી જજો, એ પણ હું દેખાડીશ કે આ સાહેબ કહે છે કે અહીંયા તો આવું થયું જ નથી, આ શહેરમાં તો કોઈ સમસ્યા જ નથી થઈ એમ.
હમ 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 બિલકુલ
તો એ જે પરિસ્થિતિ સર્જાય છે, એક સિમ્પલ સવાલ છે, તમે પ્રજાને જીવાત માનો છો, જીવાત સમજો છો કે તો મર્યા કરે અને પાછા પેદા થયા કરે? આ તમારો દ્રષ્ટિકોણ છે? અને જો નથી જો તમારામાં હિંમત હોય તો આ સવાલોના જવાબ આપજો. નવમો સવાલ.
બિલકુલ, દર વર્ષે આવા બનાવો સામે આવતા હોય છે, છતાં પણ ભવિષ્યમાં સુધારાની તો કોઈ જ દિશા ન દેખાવા પાછળ આ નફ્ફટ તંત્રના ખાયકી કરતા રહેતા અને નિર્ભીક બની ગયેલા બાબુ જવાબદાર નથી? કારણ કે દર વર્ષે આ સમસ્યા સર્જાય છે. સામાન્ય રીતે એક વર્ષમાં આવી સમસ્યા સર્જાય તો એવી આશા લોકો રાખતા હોય કે બીજા વર્ષે આવી કોઈ સમસ્યા નહીં સર્જાય, પરંતુ તંત્રમાં તો એવું કશું આવતું જ નથી.
સાવ તાજો દાખલો છે માનસી, સાવ તાજો દાખલો. ખાડીપુર સુરતમાં આપણે મેયરશ્રીને આજ મંચ ઉપરથી સવાલ પૂછ્યા હતા, સુરતના મેયરને.
હમ હમ
એમણે કહ્યું કે અમે ઘણા બધા દબાણો હટાવ્યા. એટલે અમે પૂછ્યું સાહેબ કે દબાણો તમે હટાવ્યા તો ખાડીપુરથી સુરતની પ્રજા આ વર્ષે કેમ પરેશાન થઈ? નહોતો જવાબ એમની પાસે. એટલે એક વર્ષ પીડા ભોગવે તો બીજી વર્ષે તો આવનારા વર્ષે તો આગોતરું આયોજન કરી શકો ને, બીજા વર્ષે ભોગવે તો ત્રીજા વર્ષે તો કરી શકો ને. આ 6-7 વર્ષથી ખાડીપુરની સુરતમાં સમસ્યા છે જ, અને આ લોકો પાસે કોઈ ઉકેલ જ નથી.
હમ તાપી શુદ્ધિકરણના પ્રોજેક્ટને લઈને ખાડીપુરની સમસ્યા 972 કરોડ રૂપિયાનો મુફદ્દલે ખેલ છે.
હજુ હમણાં વડોદરાના મેયરનો જ કદાચ વિડીયો હતો, મેયરનો જ એક વિડીયો વાયરલ થયેલો વડોદરાના હમણાંનો જ, કે મેડમ આ વર્ષે, કેમ કે ગયા વર્ષે પૂરમાં જે હાલત થઈ હતી અને પ્રજાએ બરાબરના ધોઈ નાખ્યા હતા વડોદરાના અધિકારીઓને, એ વડોદરામાં શું આ વર્ષે પૂર આવશે કે નહીં આવે એમ સવાલ પૂછ્યો હતો.
હમ હમ હા હમ હમ
સ્ક્રીનમાં જગ્યા નથી બચી એટલી આ તમારી નફટાઈ, તમારી નિષ્ફળતા, તમારી ખાયકીના પરિણામે એવી હાલત છે કે આખી સ્ક્રીનમાં જગ્યા જ નથી બચી.
હમ
બધે એટલી તસવીરો દેખાડવી પડે છે કે આવી હાલત છે અલગ અલગ શહેરોમાં. તો તમારા વડોદરામાં આ વખતે પૂરના પાણી ભરાશે નહીં ને, એવો સવાલ પૂછ્યો પત્રકારોએ.
હમ
તો એ મેડમ હતા, એ જવાબ જ નહોતા. હજુ પણ છે ઇન્ટરનેટ પર, જોઈ લેજો એ વિડીયો.
ક્યાંથી જવાબ આપે? એ લોકોને બી ખબર છે અસલિયત શું છે. હજુ તો વિશ્વામિત્રીનું પાણી નથી આવ્યું, સુરતમાં ખાડીપુર આવ્યું છે. હવે જોઈએ આ વખતે વડોદરામાં શું હાલ થશે મુફદ્દલ.
અંતિમ સવાલ એ છે કે આ રસ્તાઓ કે પછી તમે કોઈ પણ કામ કરો, તમે એવું સમજાવો છો કે જનતાના વિકાસના કાર્યો હોય એના માટે જનતાએ થોડું ભોગવવું પડે. અમારો સવાલ માત્ર એના ટાઈમિંગ સામે છે. તમે ખોદકામ કરો કે કોઈ પણ પ્રજાલક્ષી કાર્યો કરો, જેમાં તમારે રસ્તા ખોદવા પડે, જેમાં તમારે ખાડા કરવા પડે, જેમાં તમારે બનાવેલો રોડ તોડવો પડે, એનું ટાઈમિંગ કેમ વરસાદ આવે પછીનું હોય છે અથવા તો ચોમાસું આવી જાય પછીનું હોય છે? તમે એ જાતે કરીને પરિસ્થિતિ પેદા કરીને ફેર કામ જે કરવું પડે એમાંથી મલાઈ તારવો છો, એમાંથી ખિસ્સા ભરો છો. અને જો એમ નથી તો જવાબ લઈને આવજો, આ મંચ ઉપરથી હું જવાબ બતાવીશ. આ 10 સવાલમાંથી એક પણનો જવાબ તમારી પાસે વ્યાજબી જવાબ હોય પુરાવા સાથેનો, તો આ મંચ પરથી હું પડકાર ફેંકું છું તમને કે તમારો જવાબ પણ બતાવીશ કે આ એક સાહેબ છે કે જે જવાબ લઈને આવ્યા અને એમનો હું સવાલ પાછો ખેંચું છું.
હમ
10માંથી હવે મારા 9 સવાલ છે, આ હું કહીશ આ મંચ ઉપર. તમારી પાસે હેસિયત હોય આ 10 સવાલના જવાબ આપવાની તો સ્વાગત છે, આવી જાઓ.
બિલકુલ, ઈરાદાપૂર્વક જો સારું કામ કર્યો હશે તો વખાણીશું પણ ખરા, અને જો કામ બગાડ્યું હશે.
અરે અમને તક આપો, એકવાર તક આપો.
હમ
તમારા સુંદર કાર્યોનું અમારે આમ ખૂબ પેટ ભરી ભરીને પ્રશંસા, કેમ કે નકારાત્મક વાક્યો બોલી બોલીને અમે થાક્યા છીએ. હવે સકારાત્મક એક આખે આખો અહેવાલ તૈયાર કરવો છે કે જોઈ લો, આ અમારું અમદાવાદ છે, જોઈ લો, આ અમારું સુરત છે, આ અમારું રાજકોટ છે, આ અમારું વડોદરા છે, એવો અમારે અહેવાલ બનાવવો છે.
હમ હમ
એકવાર તક આપો અમને કે અમે તમારા વખાણ કરી શકીએ, બસ.
બસ જોઈએ છે કદાચ અધિકારીઓ તક ક્યારે આપે છે. કદાચ મુદ્દાની વાતનો અહેવાલ જોયા પછી એમનું કંઈક પરિવર્તન આવે અને એવી તક આપણને મળે એવી આશા રાખીએ છીએ. આ સાથે જ મુદ્દાની વાતમાં આજે બસ આટલું જ. વધુ સમાચાર અને આવા જ વધુ મુદ્દા માટે આપ જોતા રહો Gujarat First. નમસ્કાર.
નમસ્કાર.